ભાજપ શાસિત Unjha nagarpalika, જેના પ્રમુખ પદે જિજ્ઞાબેન પટેલ ચૂંટાયા. થોડા દિવસ પહેલા જ દીક્ષિત પટેલે પ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું, જેને લઈ આજે પ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ, જેમાં અપક્ષ તરીકે ચૂંટાનાર અને ભાજપને સમર્થન જાહેર કરનાર જિજ્ઞાબેન પટેલ પ્રમુખ તરીકે ચૂંટાયા. પ્રમુખ બન્યાના ત્રણ મહિનામાં જ દીક્ષિત પટેલે રાજીનામું આપી દેતા ઊંઝા ભાજપમાં આંતરિક વિખવાદને લઈ સવાલ ઉઠ્યા હતા. જોકે ગુજરાત ભાજપના મહામંત્રી મહેન્દ્ર પટેલનું કહેવું છે કે ઊંઝા ભાજપમાં કોઈ વિખવાદ નથી.
બસ, ભારતીય જનતા પાર્ટીએ જે મારા પર જવાબદારી નાખી છે એ હું બધે સાથે હળીમળીને અમે પૂરી કરીશું અને નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરીશું. જે રીતે હાલ નરેન્દ્ર મોદી સાહેબનો વિકાસ ચાલી રહ્યો છે એ રીતે જ અમે આગળ એમના જ સૂચનોથી આગળ વધીશું.
પ્રમુખ બદલવા પડે એવું નહીં, પણ એમને પોતાના પર્સનલ કારણોસર એમને રાજીનામું આપ્યું હતું દીક્ષિતભાઈએ. બધા સાથે જ છે અને આજે તમે જાણો જ છો કે સર્વાનુમતે નવા પ્રમુખની ચૂંટણી કરવામાં આવી છે. એકચ્યુઅલ અમે આખી નગરપાલિકા સમરસ કરી દીધી, હવે કોઈ પક્ષાપક્ષી કે એવું છે નહીં. આ અગાઉથી નક્કી જ હતું, બરાબર. એ વખતે આખા ગુજરાતમાં ઘણી નગરપાલિકાઓમાં પ્રમુખ ઉપપ્રમુખનું ઇલેક્શન હતું, ત્યારે અમારે જે એ લોકોને સમરસ કર્યા ત્યારે એવું નક્કી થયું હતું કે ભાઈ, ભાજપના મેન્ડેટ ઉપર ચૂંટાયેલો પ્રમુખ પહેલાં થશે અને પછી તમારો થશે.